મમ્મી તો હવા કેમ નહીં ખાધી ગળું કોઈ નહીં, અમે ખાઈ જઈએ. તું
કશું નહીં હું
લઈને આવી, હું ટોકણો લઈને આવી.
કોઈ દેખાતું જ નહીં.
તારે કો ખાય.
પેલા માર માર કરે એ ક્યાંની બોલ હવા નહીં કે આ પે પેન્ટ આમ પે પેન્ટ આમ પે કેટલી વાર પણ.
મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું લઈને બે તારમાં શું આવ્યું?
આ બિલ જોતી લાઇટ બિલ નહીં, આ તો પેલા વાયર નતા નખાય, આ પકા ભાઈને તે હમ કરો એમનું બિલ.
લાઇટ બિલ? લાઇટ તો શું હે? ઓવે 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 બિલ હે ને એનું,
હા બિલ હ એમને આપણે જ્યારે કાલ હિસાબ કરે તો હિસાબ કરીને આવ્યા.
બરોબર.
ચા પી લો હડો.
હાલો હેડો નાસ્તા હું ના નાસ્તા તો કોઈ નહીં. કાલ કાલ પોતા કર્યા હતા, મને યાદ આવી ગયા.
થેપલા હા થેપલા હા હા
પોતા કર્યા ગાઈસ કાલ તો મસ્ત પોતાયા મને પોતાયા.
હા પોતાયા.
કાજલ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ તો કાજલ તો કોજરા લે હતા. હવે ચાદર પલાળવા ચોજી શિકાર ધોવા નાખી.
હું કાય
હુકાય હે હે હુકાય ચાદર
ચોકલેટ કોણ લાવ્યું?
પેની હ પેની હ
હે પેની
આ કિટકેટ કોણ લાવ્યું?
શું મી પેલા
એ કાલ સુમિત લાવ્યો તો.
કોણ ચોથી આલી દે એ લાવ્યો?
ઓવે
હા લે હાલ નહીં ખાવી અત્યારે તમે ગળી કોણ ખાય વેલા વેલા.
મૂકી હતી હે એ લાવ્યો તો રાતે કાલ.
હા હા હા
એટલે આમાં ચા ગરમ કર, હું થોડી ચા પી લઉં. ચા ને
ચા થેપલા આમ તો ગોટા કરવા હતા
એ તો કાલના થેપલા તો હતો નહીં.
પણ થેપલા હતા એટલે યાદ આવ્યું. વરે ગોટા રવિવારે બનાવશું, લાવવાની હવે બનાવી દેવાના.
હો ચા ગરમ થાય આપણી.
ખાલી છે ખાલી.
આમાં પાણી મૂકવાનું મમ્મી?
લાકડા ચીડ્યા ને હિને શું કરે કે
કોઈ આ મૂકી દેજે કાલની જેમ પાછું આજે.
પેલું લાવવા જેવું આમ તો પણ ડબોળ પણ બીક લાગે નહીં ભાઈ, શોર્ટ નહીં રહેલો.
હીટર ના નહીં લાવો. બીવા નામે બધા બીકુણ ભર્યા ઘરમાં.
એટલે પણ આપણે ટેવ છે એવી બૈરા ને આમ આવશે થયું કે નહીં થયું?
આ ઘણી જોવાનું.
હા એવું જોવો. હા
તો ગાઈસ હું બે ગયો ચા પીવા, ગરમા ગરમ ચાય અને આ થેપલા.
એ આવી બેટા આવું
હવે પીછો બૂમ પાડા મમ્મી બહાર.
કાજે પેલા પૈસા મળ્યા, અમે પૈસા આલજે બેટા.
શું ગોતા અમ્મી તું આવીએ
હું તો ગોતી ડબ્બાના ખડખોડા કરું છું, જોઉં છે એમાં શું શું બગડે.
ચમ? ગાઈસ કાજલ હેડી વાહનનું શેકું લઈને વાસણ ઘસવા હેડી કાજલ.
ના વાહન ગોઠવે.
વાહન ગોઠવ્યા.
હા, હાઉસફુલ પડી.
હમ હા ડબ્બા ગોઠ ગોટો ગોટા ગોટા
જોઉં છું આ ભૂંડ બે નીકળ્યા ઘરમાં.
ભૂંડ
પેલી જીવાત હવે શેમાં પડી છે કોઈ ખબર નહીં. કઠોળમાં છે કઠોળમાં પડી છે.
મારા લોચા. તો હવે
મેં તો પેલા ભૂંડમાંથી આયા ખડકી.
બાદલ બાદલ વળી સમજ્યો મોટા ભૂંડ સમજ્યો એટલે મોટા નહીં આવતા એ વળી એવું મેં કીધું ભૂંડ આયા એટલે આવડ્યું કર અને ચોથી આયા કે
એ ભૂંડ નહીં લાવ. આ
મને તો પેલા ભૂંડ કહેવાય, કેટલા જાતના ભૂંડ આવે છે કે
શેતરમાં આ શેતરમાં ભૂંડ.
આ કે હવામાં ભૂંડ આવે બધું ખડકીમાં કદી ભૂંડ આવે.
આ બાજાર મમ્મી શરીર તો વધે જ આવે છે એવું પેટ કરી જો કા કોક સમજાય.
જા દે ને એને કહું છું ને તો અભળતો જ નહીં. મારે કેવું તો કર હરખું.
જશે તો ગાય જેના પેટ વધે જ જાય દાડે દાડે, બહુ ખાય છે.
ખાવાને લુગડા હરખા નહીં પહેરતો.
લુગડા
એટલે ના હોય એટલે નહીં કીધું મેં બેટા.
લુગડા તો ના લુગડા બરાબર પ્યાર બિચારા એ ખાવા પેલું ખાઈને બેસી જાય ને આમ એટલે એનું પેટ વધી જાય.
ના
નવું પેન્ટ લાવે પહેરી લીધું બાલ તે? આ સુમિત લાવે ખબર?
કલર ખબર નો તમે કરાવતા હતા કટિંગ, મેં કમરમાં ફિટિંગ કરાવીને આ કરાવી દીધું લંબાઈ.
હા, મસ્ત લાગે હો અમિતાભ બચ્ચન.
બચ્ચનનું પેન્ટ હતું, મેં લાગે મસ્ત ફેશન છે ને, કલર મસ્ત આનો.
આ તા બે ફેશન આવેલા બોલ બેઠા. હમ ગમે તે શર્ટ પેન્ટ ગમે તે ચોટી પડે.
ના, અવાજ કલર મજા આવે, ઉડેલા કલર.
તો ચોક ચોકલેટ ખાઈ બાલ તે?
હા, ક્યાં છે મજા ના તો
તોડ, આપણે બે ખાઈએ. મમ્મી તો હવા કેમ નહીં ખાધી ગળું કોઈ નહીં, અમે ખાઈ જઈએ તો
શું નહીં હું કાલ વાળી છે ને
અડધી તો ખાઈ ગયા હો. સુમિત લાયા તો ગાય કીટ કે કાજલના બધા ખાઈ ગયા અમે.
એટલે અત્યારે ભાગો બીજો તને આલુ અડધી.
છે આ અડધી આલીને હેડે મને તો રોટલી ના બનાવીને તો હું પોણી મૂકી દઉં, મારું ના ભાઈ.
ના, રોટલી કરવા દે તું મોડા નાજી હવે રે.
કોણ છે કોણ છે હું હતો કાજલ?
ત્યાં બકા પડે ને બધા.
અરે આ ગડું જતા બીવડાયા પણ બીવડાઈ છે.
તાણ કઈડ્યું એવું કર્યું, મને લાગે કઈડ્યું છે ને.
કૂતરા હતા કૂતરા.
એવો કૂતરા દોડે ને બધા અહીંયા બકા પડે.
હું કીધું કોણ ચલા બુન બીવાઈ ગયો.
સાચી મેં કીધું કોકે પાછળ પડી છે આવી.
તો બૂમો જઈ પાડે હ.
અલા પણ હું જ બીવાણ,
પેલા ઘરમાં વરસાદ આવતો હોય, પેલા કાટકા પડતા બૂમો પાડે ને એવા બગેડા પાડે.
પણ મેં કીધું કોણ બૂમો પાડે, હું કોક છોકરાને કહી શું, મને એવું લાગ્યું.
પછી એક વાર સારું આમ શું અવાજ જોઈને તો પાછું પડે, ભલે આપણે ના દેખાઈએ.
હવે આટલા ભસતા હું જોવા દે કોણ કૂતરું વળી ભસા કોના ગડું બધા હતા.
કૂતરાને વળી ચેવું કહો, બે પાલટીઓ હવાય, આ બાજુનું અલગ ને આ બાજુનું અલગ, એવી
એક
એ તો એવું જ હોય ને તાર
રીતના હોય. અને આ આ હતું ને આટલે જો એક કૂતરું વધારે જાય તો આ એટલી પાર્ટી દોડે હે, ચાર પાંચ કૂતરા.
ગેંગ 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 ગેંગસ્ટર બધા.
તાણ
શું લાવી?
ટામેટા.
ટામેટા.
હમ ટમેટા લાવી.
બીજું ચેટલા છે યાર?
ટમેટા કેટલા મૂકા થઈ ગયા? વીસ ના અઢીસો.
વીસના
હમણાં વચમાં પંદર ના કિલો મળતા હતા.
પંદરના કિલો બધા.
ઓહ, અને હતા વીસ ના અઢીસો.
તો ગાઈસ કાજલ બનાવ રોટલી. મારા પાણી મૂકશે નહીં આજે, લાગે મને નાવા મેળ આવશે નહીં.
પાણી આ રોટલી ખાઈ જાય ને પછી મેલવાનું મારે.
આ પેલા ભૂંડ ત્યાં અમે જોયા હતા ભૂંડ
બાજરીમાંથી નીકળે.
બાજરી નથી નીકળ્યા અમે.
બાજરી પડી હતી ને કઈ નહીં એટલે
હવે નાખી દેવાની બાજરી એમ ને.
બાજરી સાફ કરીને ભૂંડળો નાખી દે.
એ
બાજરી નાખી દેવાની મમ્મી.
બાજરી નાખી દેવાની મમ્મી. હવે
ના, ભૂન સાફ કરી નાખવાના.
ભૂંડ સાફ કરી નાખવાના એમ.
હવ.
આ કાજલને મેં કીધું બાજરી નાખી દેવાની એમ ને, ભૂંડના ઉડાડ નાખવાના સાફ કરી કરીને. નહીં આવા તો અહીં ખબર નહીં બધી નહીં.
એ પડી જાય, થોડો ટાઈમ વધારે થઈ જાય ને એટલે.
તો ગાય પીછો લાકડા ચીરવા પણ કોડિયો નવરો કરી નાખ્યો એને.
નીકળી ગયો લા.
આ શું હસતો હસતો આ તો
હાય ગાઈસ.
આ ભાઈ બંધો લાકડા ચીરા આવી જા.
સુમિત લોકો કો ગયા.
એ ચોકમાં બેઠા.
એ તો વન એચપી નાચી ગયો છે.
આ તો એક જ ભય પડે.
આ મમ્મી કમ કોણ ચાલે લઈને આવી,
એ લાઈ એક છે નીચે ચોકું.
ટોકણો લઈને આવી, ટોકણા ફિટ કરો.
હે, હવે બેઠા બેઠા એક એક પાળી ઉપર બેસી જાય, બેઠા બેઠા સીધા ઉભરા હું અકલી આવું.
અને ટોકણું લાવી ચો મૂક્યું મમ્મી તે?
આઈ ગયો અભિયાલ ઊંચે જોઈ કામ.
તું મૂકી આવી ચોક,
આની પીછે આ પડી આ પડી.
પણ ટોકણાથી ફાવતો નહીં પીછો એમ કે.
આથી હજી એ કારીગર કોડિયાનો હોતી હટજે.
હે ફાવે? કેવડું મોટું ફાટ નાખી જો. તો ગાય મમ્મી તો કોડીઓ હમી કરવા પડી. કોડિયાનો વાયરે બિચારા નવો લાવવો પડે એવો થઈ ગયો.
આપણો નહીં, લીલા કાચીનો હ.
કનો હતા? હા,
હા,
આપણે તો લાવો તા નવો હારો
આપણા ઘરમાં કોડિયા બેસી પણ બધા હે ને આ હાથા વગર ના.
બુઠા કે હાથા વગર ન કરવાના.
હા
ગાય મારાને ઈચ્છા જેવડું મોટું લાકડું ચીરી નાખી જો પેલું ટોકણા વગર.
હા, કારીગર છે, કારીગર ચીરવાનો.
લક્કડ હારો, લક્કડ હારો હે.
બસ બસ બેટા બસ, હા તો
<laughs> તો ગાય કાજલ તો લઈને આવી વાહન ઘસવા બેઠી છે. લાકડા કાપવા નહીં કાજલ તા? હે
ના રે ભાઈ, આ અહીં તો ખરા પેલા ભાઈ અમારા આયા તો હો.
પિંચા ભાઈ આયા કે?
તાણ
તો ગાઈસ મમ્મી ને સુમિત ને પપ્પા ખાવી આવી ગયા. તો પપ્પા વહેલા વહેલા આવી ગયા હે નહીં?
હમ
હા, વહેલા ફેરો હતો એટલે તારા આવી ગયા, પટી ગયા ફેરો.
લો.
અને પપ્પા જોવા શું જતા ફૂમતાજી જોવા,
ફૂમતાજી.
પપ્પા ઘૂમતા મંડલી જવાની મજા આવું.
સુમિત મને લઈ જોવા. શું બનાવ્યું મમ્મી ખાવાનું?
ફુલેવર અને ટોમેટા.
આ છાશ ના પીવાય, ઠંડી લાગશે હમણાં, શરદી થઈ જાય.
હું તો સાસુ ને તો બહુ સારું ગમે.
કાજલ ચોજી ખાધું એને?
હા, ખાધું એને.
હા,
લાવજો રોટલી બાજુ બરમાં હતું.
બાદલ હજી આવે ને, બાદલે આવતો જ હશે.
પોતાય આય રોટલી પોતાય.
આ અંદર રોટલી આમાં મૂકો એમ કહું.
રોટલી પોતા બે ખવા
રોટલી શાકની અંદર રોટલી ના લાગે,
હા, એટલી લાગે જોઈએ.
ખા મસ્ત લાગે.
સારો ખવા, સારો લાગે. હું હાઈ લાગે, હાઈ લાગે, હું ના લાગે.
રોટલી
અલા શાકની અલા પોતાનું ના ખવાય.
સાસ નહીં, શાક શાક.
હા, શાકની અંદર પોતાનું ના ખવાય.
શાકની અંદર રોટલી.
હું એમ બોલી રોટલી ના ખવાય એમ બોલી.
હા શાક. બધા અંદર ખાવા બેઠા તો તડકો ખાય હોય,
કોઈ દેખાતું જ નહીં.
<laughs> તડકો ખાય ગાઈસ.
મજા આવે તડકો ખાવાની મજા આવે.
હે મજા આવે, ફોન મચડે જાય, તડકો ખાઈ જાય.
ફોન જેવું ફોનમાં હા ખાઈ નાય.
તે ખાધું? ખાઈ જાય.
ફોનમાં વિડીયો આવ્યો કે પેલું જેનું ખેતર હતું એને મેચિંગ ના મળે, આખું ખેતર ખેડ નાખ્યું.
<laughs> કોમેડી વિડીયો. ચા મૂકી મમ્મી?
હવે મૂકી દીધી.
કઈ ઠાઈ હતી?
મેં મારી સારી દીધી.
ઠાઈ ઠાઈ હતી.
ઠારીને તો ઉપર શેટરો ધોઈને શેટરો ધોઈને હુકવવા જીતી.
શેટર ધોયા?
તો
મારું ધોયું ને?
કાળું ધોયું. હવે મારું તારું ચારું ને આપણે ચો એવું હોય, જેનું જે આવે પહેલે.
હા, તમે થઈ ગયું ચાર્જિંગ?
ધાબા પર લઈને ઊંઘી ચડી જાય.
મચેડ ફોન ચોઈ થાય ભાઈ.
હાલ તો મેલી ને અહીંયા ફોન ચાલુ રાખીને આ ચાર્જિંગ ભરાઈને ફોન ના જોતી પાછી.
મેં કીધું સુમિતભાઈ ફોન કર્યો ના
એ તો ચાર્જિંગ લઈ જાય, ચાર્જિંગ લે તું.
લઈ જો, આજ તો નહીં ચાર્જિંગ આપવું જ નહીં.
એ લીધું કરી જાણે થવા દેજે એમને મિલી
હા,
આમ ધીમું થાય આ ચાર્જિંગમાં તો બહુ.
તે પણ અંદર મેલે.
આ કેટલા બધા લાવી સા, આ બધા લુગડા ને બધું ચેટલું બધું ભેગું કર્યું.
એક આખી રાત પડી હતું ને તો સો ટકા ચાર્જિંગ હતું. આ ગોદડું કરવા આવવાનું
હું વધા પણ તું કાન્યમ તેમ ફરી જાય. હા, પેલું નેનામાં નેનામાં પડ્યું લગાય, એમાં પડ્યું
પતી ગયું. ના, હજુ કઈ હે અંદર.
હે અંદર.
આ બધું પતી જવું જોઈએ. સાતમ કેટલી કરાવતી?
પણ આના સાધન મળતું નથી એટલે મોડો થઈ ગયો આજે.
હા,
પૂછ.
તો પણ કહેતો ખરી કે તું કઈ ના જાય કે સાધન મળીને હું લેવા જઉં.
હમ બજારથી બારોબાર આયા ને.
આમ તો અહીંયા હા બજારથી બારોબાર જ્યાં અમે, હું બજાર જતો સુમિત એમ બધા
હા, હું તો રાધે એ લોકોને કીધું કે સાડા છ વાગે કીધું તમે આવજો, એટલે કીધું વિડીયો બની જાય. તો રાધે મેં લાય વધારે વાહન ઘસી નાખું, વધારે વાહન ઘસે ઘડિયાળમાં જોયું, હા હા તો સાત વાગવા આવ્યા કીધું છે મારી. પછી સીધી પટ્ટી મારી માછે વાળે માછે વાળે જોવું તો કોઈ નહીં. પાછી માસી ઘેર આવી, માસી કીધું લાવજો તમે ફોન, કીધું મારે વાંચો હજુ આયા નહીં આ લોકો.
આમ પૂછ.
હજુ ફોન હું લઈને આપણા ઘેર આવતી હતી નંબર કાઢીને આ શું લગાવવા માટે.
હા, મારા વાંકમાં જીવાત પડે, મને લાલ લાલ થઈ ગયું.
ચશ્મા ના પહેરી જાય ને.
હા, ના દેખાય.
હવે એ રાતે તો ચશ્મા પહેરું નહીં
રાતના જો દેખાય ચશ્મા.
શેખર ચોય જીવાત ઉડી. તો ગાઈસ અમે બેસી ગયા ખાવા. શું બનાવ્યું મમ્મીએ? કાજલ બનાવ્યું?
ચણા, લીલા ચણા.
લીલા ચણાનું શાક ના ભાખરી, પાપડ શેક્યા મસ્ત મસ્ત.
પાપડ.
મસ્ત મસ્ત.
ભાખરી કડક કડક, મજા આવશે ખાવાની. તને ખાવું ઊંઘીએ તું
ખાવું હોય તો ખાવું.
બસ ત્યાં બે જા હંગા કાજે.
થોડું વાર થોડું
હમ
રસો રસો થોડો ઓછો કરી દે મારા કાજલ. ચણા ચણા ખાય, ચણા ચણા ખાય.
ચણા ખાઈ લો. સુમિતન ચણા આલ્યા ને તો એને રસ્તો ભાવતો હતો, બોલો.
હા તો લઈ લે રસો આમાંથી લે,
મને તો પટી ગયો આટલું જ.
લાવ.
થોડું કાઢ લેજે લેજે. ગરમા ગરમ શીરો.
શીરો પટી ગયો. કાલે આવી ખાઈ ગયો. કાલે ખાધો તમે?
પડે નહીં, મેં કાઢો તો પડે તો
મને તો નહીં ભાવતો.
નહીં નહીં
પડે તો.
કારણ કે ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો ખાધો કાલે આવી.
હમ શીરો કાઢો તો.
ઠંડ.
બા કાજલ આ તો ચી ઠંડી નહીં આજે તો
બહુ ઠંડી હ, બે દાડાથી ઠંડી વધી ગઈ હ.
ઠાર પડે ઠાર ગાઈસ પાટણમાં તો.
આ બાર મેં ચાદર ઓઢી નથી હતી,
હવે
ઠંડી લાગે.
બહુ એટલે બહુ ઠંડી હતી સહી પડી. તપેલી કાઢા શાક જો પડે નહીં
હ, વાહન કહવા કાઢો.
વાણ કાઢવા હજી બા ઘડવા છો ગહવા. બાદલ હજી આ નહીં ગાઈસ, આ તો હશે એને બિચારા મોડું થઈ જાય, ગરાક આવી જાય એટલે કોકનું દુકાન વધારે ટાઈમે કોઈક ગરાક આવી જાય નહીં.
હમ દાણા સારું નજીક હ તે બાર ગમથી આવા પાટણથી ઘરે જવાનું હોય તો શું થાય?
સાચી વાત, કંટાળી જાય ખાવાનું ના ભાડે બિચારો, ખાવાનું ના રહે ને ચોયનો ના રહે.
હમ
જોડે જોડે હતો ના આવે તો ખાઈ તો એ તો નાસ્તો કરી લેવો, હોજ પડે નાસ્તો પાણી કરી લેવાનું, ભૂખ્યો નહીં રહેવાનું કદી.
હા, નાસ્તો મોડું થાય નાસ્તો કરવો જ પડે ને તને.
એ જ ને, બહુ મોડું થઈ જાય.
કેટલું મોડું થાય, આટલા વાગે ઉઠી આપણે બીજી વખત ખાઈ લેવું થાય.
ઓવે અને પાછું શિયાળામાં તો ચેવું લાગે, આ દાડો પટી ગયો, રાત પટી ગઈ, રાત લોબી થઈ જાય પણ પટી જાય એવું થઈ જાય. તો ગાઈસ મમ્મીને તો લાગી ઠંડી, ચાદર ઓઢી છે. આ મમ્મી હેરી હવે ઠંડા ઠંડા પાણીના વાહન ઘસવા.
વાસણ ઘસવા.
જા મમ્મી, જોઈ લે તારું સપનું પૂરું.
આમ આ આ આ તો લોહી પી ગયા. આના તો એક જ કામ જો, સરી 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 બસ.
અલા એ મંડી પડી હવા નહીં પણ જો હવાના મેણા માર માર કરે છે ક્યાંની બોલ. હવા નહીં કે આ પે પેન્ટ આમ પે પેન્ટ આમ પે, કેટલી વાર પણ
ખાવા દે ભાઈ, આને જેમ થતું એમ.
ભાઈ ખાધા પીધા ઘરના લાવજો. હું
<laughs> જેઠાલાલ
ખાવ સહી કઈ
એમ નહીં ગો.
જેઠાલાલ
આમાં
જેઠાલાલની જેમ કે
આ બસ, આ જો, આ જોજે. બસ, આ બસ, હમણાં બસ.
જેઠાલાલની જેમ
બસ લા સહી તો ખાવાનું છે, સહી તો બનવાનું છે ને.
તમારે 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 છે.
બનવાની એની વાત,
પપ્પા નું જો પપ્પા શરીર
આના જેવું જો હુકાઈ જઈએ તો કે મારો છોકરો હુકાઈ ગયો,
પણ પપ્પા વાત ના હોય.
જો હુકાઈ જાય ને તમે આ ખાડા પડે કે આ હા મારે
વધારે બને તો વધારે કે
હુકાય એની વાત નહીં, શરીર એનું બરાબર છે, પણ ખાલી એને પેન્ટ એ પેચું પહેરે. હું પેન્ટ એને હરખું પહેરવાનું કહું છું
હા એના પછી એવું
હવે પેન્ટ પર પટ્ટો બે નીચે ઉતરી હું શું કરું કે
લ્યો
તો પેલી પટ્ટો લઈ જાઉં પહેરવાનો.
કી વાત કરે? એ બધું નહીં મારે કશું કરવું નહીં, હું તો બરાબર.
શરીર વધારે તો એને તકલીફ ના ઘટે તો એને તકલીફ.
ના, મને તો હુકાય ના ગમે છોકરા બાપ, મને તો હુકાવા ના જુઓ.
બંધ ના આવે હેલ તો તાર
મારા કોઈ તકલીફ નહીં, મારે ગમે એવું ચાલે, મારે ફાવે ને બસ. મને પતલા પતલા જઈએ તો કે હું કઈ ખાતો નહીં, આ કરતો નહીં, તે કરતો ના.
બસ તાર ખાય. જેઠાલાલની જેમ થઈ જાય કહું તો ચંપકલાલ ચંપકલાલ ગડા,
આ ટી શર્ટ પહેરવાનું
સાચી વાત.
જેઠાલાલ ચંપકલાલ ગડા.
કરું, ટી શર્ટ લઉં તમે દેખાય, બીજું કોઈ નહીં. ટી શર્ટ નહીં પહેરી કાલથી હજુ. મને ટી શર્ટ શું મને કમ્ફર્ટેબલ એને જે પહેરવાની છે
ના ના, આ ગાભલા વચ્ચે હુકાઈ જાય કેવું લાગતો હતો? હા કે નથી કે ગાભલા તું તો હુકાઈ ગયો, હુકાઈ ગયો.
એના સહેજ નતો, એને જો તું એને જો બસ બસ છે.
ના એ ભાઈ આપણે એટલું બધું નહીં.
જે સુમિત કે હુકાઈ જાય કે હુકાઈ ગયો, હુકાઈ ગયો. તું એ હુકાઈ જાય, મને હુકાઈ.
સુમિત જેવું કઈ કીધું વચ્ચે
જો મારા હાઈટ નહીં એટલે મને ના દેખો તો પછી બનવા દે ના, જેટલું બને તો હું થાય તો હું એમ કહું
છોકરા હુકાઈ ના ગમે બાપ. શરીર બનાને એમ નહીં કહેતી, તું પેટ હરખું પહેર તો તારું પેટ હરખું રહે એમ કહું રે.
મને એક એવું કશું નહીં,
દોડવા જા, હવાર દોડવા કે છે.
હમ
કશું નહીં. ઉઠાડતી ને તો જવું, ઉઠાડતી નહીં હું જવું.
સાચું કે હે? હવે કાલ ઉઠાડો.
હા બસ
આ આ છ વાગે ઉઠે ને એને હંગાત હંગાત ઉઠાડો.
આ સુમિત જોડે કાલ ભાઈ સુમિત તાર જોડે ઉઠાડી દેજો આને.
હા બસ ઉઠા પણ મૂડ પર આધાર છે.
માં કાલ ઉઠા દે, હું છ વાગે ઉઠી જાઉં હવે.
હવ તાર જોડે ઉઠાડી દેજે.
કેવું અંધારું હોય ખબર?
ખાલી ખાલી બ્લોગમાં કહેતો તો નહીં ને?
હાલા ઉઠીશ ભાઈ બસ.
હારું હો. ગાઈસ, આ કાલથી છ વાગે ઉઠશે અને છ વાગ્યાનો વિડીયો હું બનાવીને તમને ઉઠે છે નહીં ઉઠે એનો સબૂત બતાડે.
હા બસ, બીજું કોઈ બીજું કોઈ
નહીં ઉઠા મોકલો તું આ
હા
હા મૂડ હશે તો ઉઠી જવું, કોઈ નહીં.
પટી ગયું.
મૂડ હતું પૂછ, માં મૂડ હતો બે જે જીમ નતો ગયા હું બે દાડા જીમ ગયા તો પૂછ.
બંકા બંકા જે જાણે કોમ ના થાય. આ ઠંડીની વાહન ઘસવા બે મેં કીધું ભાઈ મૂકી દે, હવા ઘસો.
ના, પણ રોજી ટેવ પડી જાય. ઠંડી તો રોજ હોય, પણ રોજ વાહન મૂકી દેવાના કે
કશું એને મૂકી દેવાના, હું હવા મૂકતા ઘસવાના એમાં શું વળે ઠરવું એના કરતા.
ઓછા હતા અમે વધારે વધારે ઘસી નાખ્યા એમ કે એક આખો તાસ ભરીને તો ઘસી નાખે વહેલા વહેલા.
હા
હા, આ તો ઓછા હતા એટલે કીધું ઘસી નાખવા દે. બહુ ઠંડી નહીં કાઢતો.
કેવી ઠંડી ચમકારો જબ્બર.
આ વરસાદ પડે ને એની લાગે નહીં.
ઓવે બે જણા વહરા આ છોટા આવે તેતા પમદાર
બધા પડ્યા, રણુજામાં પડ્યો.
બધે બધે સોટા સોટા બધે આયા લગી લગી.
હમ જોયું તો હમણાં જોતી હતી હું મોબાઈલમાં તો રણુજામાં એટલું પાણી પાણી હતું.
શેમાં? હા આવ્યો છે વરસાદ તો પાટણમાં આવે લગી.
હમ
પાટણમાં ગોમ છેલ્લે આવે એટલે આવ્યો જ હોય એમ છે બીજે બધે
હમ પેલા અમદાવાદ થાય, પછી મહેસાણા, મહેસાણાથી પછી પાટણમાં પડે ધીમે ધીમે.
ધીમે ધીમે આવે હેરતો ફેરતો.
ગાઈસ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.